સુરતમાં વધુ એક લાંચિયો પોલીસકર્મી સકંજામાં આવ્યો છે. એક લાખ રૂપિયાની લાંચ લેવાના આરોપમાં કોન્સ્ટેબલ હસમુખ ચુડાસમા ઝડપાયો. આરોપ છે કે અટકાયત કરેલા આરોપીને નહીં મારવા તેમજ વોન્ટેડ આરોપીને હાજર નહીં કરવા માટે તેણે લાંચ માંગી હતી. તો પોલીસ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાઈ ગયો છે. સુરતમાં વધુ એક લાંચિયો પોલીસકર્મી સકંજામાં આવી ચૂક્યો છે. એક લાખ રૂપિયાની તેણે લાંચ માંગી હતી. કોન્સ્ટેબલ હસમુખ ચુડાસમા લાંચ લેતા ઝડપાયો. અટકાયત કરેલા આરોપીને નહીં મારવા તેમજ વોન્ટેડ આરોપીને હાજર નહીં કરવા માટે તેણે એક લાખ રૂપિયાની લાંચ માંગી હતી. એસીબીની કાર્યવાહીમાં લાંચિયા પોલીસકર્મીઓમાં ફફડાટ છે. સુરતમાં વધુ એક લાંચિયો પોલીસકર્મી સકંજામાં આવ્યો છે. એક લાખ રૂપિયાની લાંચ લેવાના આરોપમાં કોન્સ્ટેબલ હસમુખ ચુડાસમા ઝડપાયો. આરોપ છે કે અટકાયત કરેલા આરોપીને નહીં મારવા તેમજ વોન્ટેડ આરોપીને હાજર નહીં કરવા માટે તેણે લાંચ માંગી હતી.